લલીતભાઈ વસોયા પણ કેશોદમાં આગેવાનો અને કાર્યકરોને મળ્યા. જીત માટે બધાને સાથે મળી કામ કરવા માટે જણાવ્યું. કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલાઓને ટોણો મારતી ટક્કર મારી છે. લોકસભાના કોંગ્રેસના પોરબંદરના ઉમેદવાર છે લલીતભાઈ વસોયા. મહત્વનું છે કે લલીતભાઈ વસોયા પૂર્વ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે કોંગ્રેસના. હાલ તેમને લોકસભાની ચૂંટણીની ટિકિટ આપવામાં આવી છે. તેઓ પોરબંદરથી ઉમેદવારી નોંધાવી છે. મહત્વનું છે કે લલિત વસોયા કોંગ્રેસમાં આગેવાન રહી ચૂક્યા છે, પૂર્વ ધારાસભ્ય રહી ચૂક્યા છે. ફરી એકવાર તેમના પર વિશ્વાસ રાખી લોકો આગળ રહ્યા છે, લોકો આગળ કરી રહ્યા છે. જીત માટે તેઓ સભા ગજવી રહ્યા છે. લોકોને જીત મેળવી રહીશું તેવા આશ્વાસન પણ આપી રહ્યા છે. ચૂંટણીની બાબતને લઈ અને ચર્ચા પણ કરી રહ્યા છે.
જવાબદારી પણ ફાળવવાના છીએ અને વ્યવસ્થિત પ્લાનિંગ સાથે અમે આ લોકસભાની ચૂંટણી લડશું. ભારતીય જનતા પાર્ટીને પોરબંદર લોકસભા વિસ્તારની અંદર અનેક દિગ્ગજ આગેવાનો હતા. જયેશભાઈ રાદડિયા હોય, રમેશભાઈ ધડુક હોય, અનેક લોકો હતા, પરંતુ એમની ઉપેક્ષા કરીને ભાવનગરની અંદર એના મત વિસ્તારની અંદર બે વખત ધારાસભા હારી જાય તો સ્વાભાવિક છે કે ત્યાં જીતી ન શકે. એટલા માટે આયાતી ઉમેદવાર તરીકે મનસુખભાઈ માંડવિયાને અહીંયા મોકલા છે. પરંતુ પોરબંદર મત વિસ્તારની જનતાનો કાયમી મિજાજ રહ્યો છે અને અત્યાર સુધીનો તમે ભૂતકાળ તપાસો તો જ્યારે જ્યારે બહારનો ઉમેદવાર આવ્યો છે ત્યારે પોરબંદર મત વિસ્તારના લોકોએ એમને જાકારો આપ્યો છે અને મનસુખભાઈને પણ જાકારો આપશે. જનતા જનાર્દન છે. હું ઘણી વખત કહી ચૂક્યો છું કે મારો પૌત્ર, મારા દીકરાનો દીકરો, એને તમે પૂછો કે તારા દાદા કેટલા મતે જીતવાના છે તો એ કહેશે 7 લાખ મતે જીતવાના. હું બીજા લોકોની જેમ ખોટી બણગાબાજી નહીં કરું કે હું 5 લાખ મતે જીતવાનો છું, પણ મને વિશ્વાસ છે કે આ પોરબંદર લોકસભાની બેઠક બહારનો ઉમેદવાર છે, સ્થાનિક ઘણા બધા મુદ્દાઓ છે અને પ્રજા ભારતીય જનતા પાર્ટી સામે આક્રોશથી મતદાન કરશે અને હું જીતીશ. હું આપને હજી વિશેષ કહું કે આ સાતેય પોરબંદર લોકસભાની અંદર આવતી વિધાનસભામાંથી 3 ભારતીય જનતા પાર્ટી હારી ચૂકી હતી. એક મત અમે આ એક સીટ કેશોદની 2100 મતે જ હાર્યા હતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મતનો જ્યારે ગુજરાતની અંદર 156 જેટલી બેઠક ભારતીય જનતા પાર્ટીની આવતી હોય ત્યારે આ બેઠક ઉપર અમારા મતનો સરવાળો કરો તો 59,000 જેટલા મતો અમને ભારતીય જનતા પાર્ટી કરતા વધારે મળી.